મજામાં બાળકો? સરસ. જે અહીંયા તમને બધાને થેલી મૂકેલી બતાવીશ, બતાવી છે? સરસ. હું અહીંયાથી જેનું નામ બોલું એને ઊભા થવાનું છે અને તમારી થેલી હોય ને એ લેવાની છે. તમારે તમારી જ થેલી લેવાની છે, બીજાની થેલી લેવાની. હું નામ બોલું છું. અંજલિબેન આવશે. અંજલિબેન ઊભા થાઓ અને તમારી થેલી હોય ને એ બતાવો મને. આમાંથી એમાંથી તમારી થેલી કઈ છે? સરસ. તારું નામ શું છે? બેસી જાઓ. થેલી લઈને બેસી જવાનું. થેલી લઈ લે તારી. સરસ. ચલો ઈશાનભાઈ આવશે. ઈશાનભાઈ, તમારી થેલી ગોતો તો. સરસ, બેસી જાઓ. પાર્થિકભાઈ, તમારી થેલી ગોતો. બતાવો, થેલી બતાવો. સરસ, બેસી જાઓ. આકાશ, ગોતો તમારી થેલી. બીજા એ નથી કહેવાનું. સરસ, બેસી જાઓ. વિરાટ, ગોતો. વિરાટ, તારી થેલી ક્યાં છે? સરસ, બેસી જાઓ. મહેકબેન આવશે. ગોતો, તમારી થેલી ક્યાં છે? સરસ, બેસી જાઓ. એન્જલબેન, સરસ, બેસી જાઓ. આરાધનાબેન આવશે. તમારી થેલી ગોતો. સરસ, બેસી જાઓ. ચલો ધૈર્યભાઈ આવશે. તમારી થેલી લ્યો. સરસ. ત્રિષાબેન આવશે. તમારી થેલી ગોતો. સરસ. શ્રુતિબેન, તમારી થેલી ગોતો. સરસ. ધ્રુવ, ધ્રુવભાઈ, તમારી થેલી ગોતો.
સરસ. વિરાલીબેન, તમારી થેલી ગોતો. તારો વારો આગળ આવશે બેટા. ગોત, તારી થેલી ક્યાં છે? સરસ. જયમીનભાઈ, તમારી થેલી ગોતો. કહેવાનું નથી, જમીન ગોત છે. જમીન, તારી થેલી ગોતતો. ગોતની ક્યાં છે? જોતો, તારો ફોટો ક્યાંય બતાય છે? તાર ફોટા વાળી, તાર ફોટો ચડી ગઈ. માહિરભાઈ આવશે, તમારી થેલી ગોતો. સરસ. ઋત્વિકાબેન, આવો, તમારી થેલી ગોતો. સરસ. ચલો, આવી ગઈ પોતપોતાની થેલી આવી ગઈ. સરસ. બેન આવશે. આવો એન્જલ બેન, તમારી થેલી લ્યો. ગોતો તો તમારી થેલી. હાલ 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 હાલ. સરસ.